નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ નસવાડીમાં સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું. નસવાડી મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સાયન્સ ફેરના આયોજનમાં વિદ્યાર્થીઓ દ્વારા 100થી વધુ પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા અને 110થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ સાયન્સ ફેરમાં GSLV F-15 rocket, જે ઉપગ્રહ NVS-02 ઉપગ્રહને સફળતાપૂર્વક અવકાશમાં 29 જાન્યુઆરીએ મૂક્યો, તેના ભાગરૂપે ઇસરોના વૈજ્ઞાનિકોને અભિનંદન પાઠવવા માટે આ સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું. આ સાયન્સ ફેરનો મુખ્ય ઉદ્દેશ રોકેટ અને ઉપગ્રહ વચ્ચેનો તફાવત બાળકો સમજી શકે અને વિજ્ઞાનની નાની મોટી બાબતોથી બાળકો માહિતગાર થાય અને વધુ જાણકારી મેળવી બાળકોને સાયન્સ પ્રત્યે રુચિ વધે. રોકેટ સિવાયના અન્ય પ્રોજેક્ટો તેમજ એનિમલ કિંગડમ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ સાયન્સ ફેરમાં માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ, ફર્સ્ટ સ્ટેપના આચાર્ય સેજલબેન પંચાલ, ટીપીઓ જસુભાઈ તડવી, એસબીઆઈ બેંકના મેનેજર, શાળાના આચાર્ય અંજુમબેન, ડાયરેક્ટર મુન્ના સર, ઇલિયાસ મેવાસવાળા તેમજ શાળાનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને કાર્યક્રમને સફળતા મળી હતી. બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
આજે મદની સ્કૂલની અંદર સાયન્સ ફેર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એમાં ઘણા બધા બાળકોએ અહીંયા ભાગ લીધો છે. હા, આ સાયન્સ ફેરનો મુખ્ય હેતુ એ હતો કે 29 તારીખે જે GSLV F-15 નામની જે મિસાઇલ આપણે લોન્ચ કરી, એના વિશે બાળકો માહિતગાર થાય. એનો મેન ઉદ્દેશ્ય એ હતો કે અહીંના જે લોકલ લેવલના બાળકોને સાયન્સ વસ્તુ શું છે, સેટેલાઇટ શું વસ્તુ છે, ઉપગ્રહ શું વસ્તુ છે, રોકેટ શું વસ્તુ છે, એનો ડિફરન્સ ખબર પડે. એના ધ્યાનમાં રાખીને અમે લોકો એક નાના અમથા સાયન્સ ફેરનું અહીંયા આયોજન કર્યું હતું, જેમાં 100થી ઉપર કૃતિઓ બાળકોએ, નાના મોટા બાળકોએ રજૂઆત કરી હતી. એમાં ઘણા બધા બાળકોએ ઇંગ્લિશમાં સ્પીચ પણ ઘણી સારી કરી હતી અને અહીંયા ઘણા બધા મહેમાન પણ આપણી સ્કૂલની અંદર પધાર્યા હતા. મેન એનો હેતુ એ હતો કે અત્યારના બાળકોને અને આ વિસ્તારના ખાસ કરીને બાળકોને રોકેટ અને ઉપગ્રહ આ બે વસ્તુ શું છે, એટલે ઘણા બધા બાળકો આવીને પૂછે, સર, કે રોકેટ અને ઉપગ્રહ વિશે શું વસ્તુ છે, એ સમજવાનો એમને પ્રયત્ન કર્યો હતો અને એમને સમજાવ્યું હતું કે આપણે 29 તારીખે જાન્યુઆરીએ જે GSLV F-15 નામની જે રોકેટ લોન્ચ કર્યું, એ એક ઉપગ્રહની સાથે લઈ ગયું હતું. એનું નામ હતું નેવિગેશન 2. એ નેવિગેશન 2 નામનો ઉપગ્રહ જે આકાશમાં છોડવામાં આવ્યો હતો, ડૉક્ટર સારાભાઈ જે આપણા સાયન્ટિસ્ટ હતા, અને એવું સમજો કે એમનું એક સ્વપ્ન હતું કે ભારત એ પોતાની અંદરથી મશીનરી તૈયાર કરીને પોતાના રોકેટ્સ, પોતાના ઉપગ્રહ તૈયાર કરે. એમનું સપનું આ 100મા રોકેટના લોન્ચિંગ સાથે પૂરું થયું છે અને એની ખુશીમાં અમે લોકોએ આ વર્ષે એક નાનો સમતો સાયન્સ ફેરનું આયોજન કર્યું હતું. એમાં ઘણા બધા બાળકોએ ભાગ લીધો હતો અને આ જે સેટેલાઇટને આકાશમાં છોડવાનો મુખ્ય હેતુ એ હતો કે ભારત સરકારનો કે આ રોકેટ લોન્ચ થયા પછી સેટેલાઇટ જે આકાશમાં તરતો થશે અને એ તરતો થવાના કારણે એમાંથી 3D pictures મળવાનું છે, મતલબ નેવિગેશન સિસ્ટમમાં ઘણો બધો સુધારો આવશે. અને એ નેવિગેશન સિસ્ટમમાં જે 3D picture પડે છે ને, એના કારણે એવું સમજીને ચાલો કે આખી દુનિયાની અંદર એક ભારત એવો દેશ હશે કે જેની પાસે આટલી પાવરફુલ ટેકનોલોજી હશે અને બધા દેશોએ આપણા ભારત ઉપર જ આધાર રાખવો પડશે. એ હેતુથી અમે એક નાનો અમથો સાયન્સનો પ્રોગ્રામ શરૂ કર્યો છે અને એ બદલ અહીંયા ઘણા બધા મહેમાનો પધાર્યા, એ બદલ હું દરેકનો આભાર માનું છું. પત્રકાર, મીડિયા, દરેક જણ, નસવાડીના દરેક સમાજના વ્યક્તિઓ, પેરેન્ટ્સો અને જે અહીંયા આવ્યા એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.